નથી આવતા.
હેરાન થઈ ગયા ખૂબ.
ફરિયાદ આવી છે તમારી.
હું ફરિયાદ આવી?
મારા ભાભી ભાઈ તો વિજયભાઈ બનાવે છે મસ્ત બંગલો. ગાડી
ભાઈ થાંભલા પર ચડી ગયો તો મેં કીધું શું છે હારી ઘટના, ગમે એને મારે લઈ ઓકે અહીંયા આવે અહીંયા. મારા મમ્મીની તો ઓળખા જ નહીં, કારણ કોમલ ને બધી બેનું હેરખ્યું છે ને એમાં કઈ કોમલ છે ને તો પેલા તો ઓળખા જ નહીં એમ.
સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજા છો એમને? તો અત્યારે અત્યારે હું છે ને સવારમાં આવ્યો હતો અહીંયા ખેતરમાં, કેમ કે અહીંયા નેટવર્ક ઓછો આવે તો મારે પોસ્ટ કરવો નથી સવારમાં. તો અત્યારે ખેતરમાં આવ્યો હતો ને બાકી આટા મારી આજ છે ને આપણે જવાનું છે ઘરે.
થઈ ગયા રેડી કમ્પ્લીટ.
સવારનો નાસ્તો કરી લઈ. દાંત તારો દેખાય, દાંત તારો દેખાય, દાંત દેખાય, આમ દેખાય તો દાંત જો પડવાનો છે. ફેમિલી આ સામાન છે ને બધો કરી નાખું પેલા પેક
આજની તારીખમાં દસ પડી જવાનું છે.
પાડી દેવો ને આપણે. મને કહે હું પાડી દઈ તારો દાંત.
હા હા, નહીં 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 નહીં, હું પાડી દઈ.
ફેમિલી તમે થઈ જશે બધા રેડી ને. આ વખતે છે ને ભારતી ભાભીની નથી આવતા, તારે નથી આવવાનું
એ વાહ,
તો ભાઈ એક સોડી નથી આવતી, એક સોડી આવે છે. ફેમિલી તમે લોકો નીકળી જશે ને યાર, બે ત્રણ કલાકનો રસ્તો છે, બે ત્રણ કલાક તો થઈ જાય ને. રસ્તામાં અમારો એક મિત્ર છે એને મળતું જવાનું છે. વેલા વેલા પૂગી જાવ ને. માસી પહેલી વાર આવે છે ને અમારા
પછી ધરાર તો આગ્રહ કરીને લઈ જાય એટલે આવું, નહીતર તો પછી તારો પ્રેમ ભાવ બે ત્રણ વખત મારે ત્યાં આવ્યો એટલે.
મમ્મી નાસુબેન કહેતા ને કે આવો ત્યારે બાને લઈને આવજો, બાને લઈને આવજો.
છે ને દાંત પડી જવાનો છે. જો આમ કરી તો કેટલો બાકી છે? હાથ પડી છે કાલ
આ ખબર નહીં, આજ પડી જાય તો આજની તારીખમાં પડી જશે લગભગ એવું લાગે. હવે
નો પડે તો અમે પાડી દેવું તું કેમ.
નહીં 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 નહીં.
રસ્તામાં ફેમિલી અમારે જવાનું છે વિજયભાઈના ઘરે, કેમ કે કેતું અમારો કંઈક પ્લાન બંધ હતો પણ યાર કઈ શું કહેવાય નક્કી ન થયું. આ વખતે મારે રિટર્નમાં જવાનું નતું તો પરેશભાઈની બધા આવે છે તો પછી ત્યાં અત્યારે અમે જાય છીએ ભાઈના ઘરે.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before.
Destination done અમારી. ભાઈ છે ને દવાખાને આવેલા હતા ને હાહરિયામાં, ત્યાંથી અમને છે ને કરંટ લોકેશન નાખી દીધું, અમે એને હાહરન ગામમાં પૂગી ગયા.
એને હવરાને ઘેર પૂગી જાય આગળ લે.
એટલે બાજુ બાજુમાં છે, વાંધો નહીં આવે, પાછા ત્યાં જાય છે એવું છે. લ્યો ભાઈ જો આવી જશે લેવાને, હવે જાય છે ભાઈના ઘેરે. વિજયભાઈ ઘરે તો પૂગી જશે ને ભાઈ છે ને યાર
તો મિત્રો અત્યારે લાઇટ વધી, હેરાન થઈ ગયા ખૂબ. ના જો તો ખરી,
હેરાન તો નથી છે અમે કઈ, પણ આ કંઈક મંગાવ્યું હતું જોતા હતા ભાઈ. આ શું કહેવાય, માઇક મંગાવ્યો છે, ચેક
આ ઓલું માઇક મેં કીધું આપણે.
ये देखो અમીરી, દેખો અમીરી, ये देखો વિજયભાઈ કે અમીરી.
કરતા.
અમીરી તો છે હો ભાઈ.
હમણાં જેક્સભાઈ પાસે લઈ છે ઇન ફ્યુચર.
હે
ઇન ફ્યુચર લેવું છે ને તારે? એસ્ટિમેટ તો ભેગા કરવાના જ છે ને તારે.
ના મારે મારે યાર માઇક છે મારી પાસે. ભાઈ પાસે ગેજેટ તો જો ઘણા બધા છે, અમે જોતા હતા. જો જો
હવે મિત્રો ફોનમાં શૂટ કરું છે, આ કેમેરામાં શૂટ નથી કરતો, ફોનમાં ફાવી ગયું.
ચા પાણી ને સોડા પીને આવ્યા છીએ અમે ધાબા પર. તો ભાઈ છે ને અહીંથી દીવ બતાવે છે કે ઓલે પરે દીવ છે, બધો રસ્તો બતાવતા હતા.
દીવ દેખાડે.
હે હમું જ છે ને દીવ અહીંયા હે આમ હમું. તો આ ભાઈ કહે છે જાવું છે એમ.
વિચારતો છે તું આવી તો.
ના શું જવું હોય પછી ક્યારેક જવું, અત્યારે પણ ના દરિયા કાંઠે નથી જવા દેતા, બંધ છે.
ઓકે, તમારી જેવી મરજી જેક્સભાઈ, જેવી તમારી મરજી.
હે તો ભાઈ હવે તમારે ક્યારે આવવાનું છે?
અમે આવ્યો હવે પછી જોઈએ ટાઈમ મળે તો, નકર જવાનું થઈ જાય તો વયા જાઉં, પછી પાછા નેક્સ્ટ ટાઈમ આવ્યો દિવાળી.
હે હા નેક્સ્ટ ટાઈમ મારે બી એવું હોય તમારે હારે પંદર દી.
તમે આવો એક દી ફરવા, આપણે જઈએ હોટલ લઈને કાયદેસર દરિયા.
તો આપણે કે ભાઈ તમે આવો તો મચ્છી બચ્છીને જ પકડી, પૈસા આપણે ફરવા જ જાય, એ થતું જોઈએ જાય, બરાબર ને?
ભાઈ ભાઈનું કામ તો ભાઈ નેક્સ્ટ લેવલ કહેવાય, એમાં એવું આપણીથી તો ન થાય. બાકી આવ્યા છે આટો મારો ધાબા પર તો બધા મિત્ર આવ્યા છે ભાઈને મળવા.
તમારો નાનો સબસ્ક્રાઈબર છે, આ તમારો બહુ મોટો સબસ્ક્રાઈબર જો.
આ બધા મિત્રો આવ્યા છે મળવા.
ખતરનાક ફેન છે, બિગ ફેન.
હે એ ભાઈ
કે લાઈક કરો કહી દે,
એ જનકભાઈ બોલાવે.
એ ભાઈ બોલો તો ખરા કંઈક.
કે તો લાઈક કરો, શેર કરો. કે તો
આશુબેન શું કરે પીસની?
હવે નહીં બોલે? હે
અટાણમાં વિડીયો ચાલુ હતો. આશુબેન શું કરે?
અત્યારે નહીં બોલે, શરમ લાગે છે એને. કા એટલે અત્યારે શરૂ થઈ ગયો છે વરસાદ, અમે પાછા બધા ભેગા છીએ નીચે. ના છોકરો છે ને બહુ બોલે પણ અત્યારે નથી બોલતો, હવે નહીં બોલે.
લવ બોલ, લાઈક કરો, શેર કરો, બોલતા બોલી લો.
ભાઈ મને વિડીયો બતાડ્યો તો બહુ બોલે છે ને અત્યારે ભાઈ ભાઈનું આ જૂના મકાન છે, નવા મકાન બનાવે છે ભાઈ, અત્યારે જાય છે નીચે. ભાઈ વિડીયો જોવા હે ભાઈ ભાઈ લાડ બધા સબસ્ક્રાઈબર મળી ગયા આજ અમને.
આવી હું ફરિયાદ આવી
ફરિયાદ આવી છે તમારી, મારા ભાભી કહે છે કે લઈને નથી આવતા. હે
આ આવો આપણે ઉતાર લે, અમાર ફોટો પાડ લે.
આવ્યો હવે નેક્સ્ટ ટાઈમ અમે પાછા.
આયા કર્યો તમે.
ફોટો પેલા પાડવો પડશે મારે. તો તો અત્યારે જવાનું છે ભાઈ, નવા મકાન બનાવે છે ને આટો મારવા, ત્યાંથી પછી નીકળી જઈએ એમ. ભાઈ તો વિજયભાઈ બનાવે છે એ મસ્ત બંગલો, તો બંગલા આટો મારવા આવ્યા છે. અત્યારે બધું કામકાજ શરૂ છે હમણાં, હમણાં બંધ છે. કેમ લાગે વરસાદનું? હવે શું છે સ્લેબ ભીડવાનું બાકી ભીડાઈ ગયો?
વરસાદ તો બાકી છે, કેમ રેતી વાકી અટક્યું, રેતી આવી નહીં એ પેલા વરસાદ આવી ગયો. હવે આમાં જો ગારો થઈ ગયો એટલે આમાં ટ્રેક્ટર ગળે છે,
ટ્રેક્ટર આવે નથી,
ટ્રેક્ટર આવે એમ નથી ભાઈ, મારી ઘોડે જ છે, મારા ઘરે ટ્રેક્ટર આવી જશે, ફોર વ્હીલ નથી આવતી, એવું છે બધું.
એવું છે.
તો ભાઈ છે ને આમ બસ તો પ્લેન લઈને મકાન બનાવે છે હમણાં, આ બધું આમ ડિઝાઇનથી. અહીંયા એક રૂમ, અહીંયા આ હોલ, આ બાજુ રૂમ, આ બાજુ રૂમ, ઉપર તો હજી બને છે ને ભાઈ.
હમ
પીડીને આમાં અહીંયા અલગ રીતનું હોય, પીડિયા પાથરીને સ્લેબ ભીડે, અમારે એમનું ડાયરેક્ટ સ્લેબ હોય. તો ઘણું બધું શું કહેવાય જોવા મળ્યું. ભાઈનું પ્લેન ઓછો છે એમ કે મકાન બનાવવાનો, તો માથે જરીક આટો મારતા આવીએ. અહીંયા હજી બીનું નથી ભાઈ, કામ બાકી છે. આવી રીતનું છે બનાવ્યું ભાઈ મકાન.
શું કહેવાય કે નાની અમથી જગ્યામાં ઘણું બધું ડિઝાઇનથી બનાવે એટલે સારું બને એમ. અમારા મકાનને આ મકાનમાં આમ ગેપ ફીરખો હોય પણ આમાં ઘણા બધા રૂમ આવી જાય નાના નાના. બાકી નજારો મસ્ત છે અહીંથી. ફેમિલી આ પગથિયા છે ને અહીં નીચે ટાંકો બનાવીને ભાઈ ફૂલ પ્લેનથી મકાન બનાવ્યું છે મસ્ત. ફેમિલી તો અત્યારે હવે જાય છે પાછા ઘરે ને ભાઈ હાટુ એક વસ્તુ મુંબઈ જશે ને તેદુનો લાવેલો હતો, પણ અહીંયા આવવાનું કંઈ પાકું ફિક્સ હતું નહીં, એમાં ઘેરે પડી રહી. એટલે ભાઈ તમારે એક વસ્તુ છે મારી પાસે, હવે તમે આવો ને ત્યારે થાય છે બરોબર.
વાંધો નહીં,
તો હવે હાલે જાય છે. જો ભાઈ આ રીતનો કંઈક રસ્તો છે, મારે ઘોડે જ છે એટલે વાંધો નહીં, અમારે આમ જ રસ્તો પાણી ભરાઈ જાય છે, એક જગ્યાએ જ ભરાય ને મારે અહીંયા ઘરે એમ જ થાય છે. હાલો તો સાહેબ મેળા આવે આવતા જતા સારું.
હા મેળા હવે પાછા નેક્સ્ટ ટાઈમ.
હાલો ભાઈ બધાને રામે રામ.
આવજો બધા.
હાલો સરકાર
લવ ભાઈ આપરે
પછી પાછા કંઈક ગોઠવીએ આપણે પ્લાન કરી.
હાલો પ્લાન તમે રોકાણા નહીં ને હું આપણે દીવ ને જવાનો પ્લાન
સારું હાલો રોકાય યાર,
બે દિવસ
કર્યો છે
પછી પાછું કંઈક કરી,
રોકાવાનું હતું આપણે, બહુ મોજ કરવાની હતી.
તો.
પછી વાત, પછી ડાયરેક્ટ બાય પાણીમાં આવજો આપણે રત્નેશ્વર. તો ભાઈ હવે નીકળી જશે, મજા આવી ગઈ. કેમ કે શું કે કેદુના કહેતા હતા ભાઈ, તો મેં કીધું મળતા જઈ બધાય પરેશભાઈ બધાય,
ફર્સ્ટ ટાઈમ મળ્યા પણ ટૂંકમાં બહુ જેન્યુઅલ માણસ છે, બહુ મજા આવી ગઈ એમની સાથે મળીને.
મજા આવી ગઈ એમ. હું તો બીજી વાર મળ્યો છું ભાઈને, દીવ જાવું હતું પણ મેં જ ન જવા દીધા, કેમ કે મને છે ને જુનાગઢ નો તો જવા દીધો, એટલે મેં કીધું મારે નથી આવવું દીવ.
હમ વટક વાયરી હતી મારી.
બદલો લઈ લીધો આજ મેં ફાઇનલી. તો તો રસ્તામાં પાછા ઉભા રહી ગયા અમે બધા નાસ્તો કરવા, પાણીપુરી ને ડાબલી ને એવું મંગાવ્યું છે. નાસ્તો કરી લીધો ફેમિલી ને હવે પાછા નીકળી. તો ભાઈ સોડા છે ને પરાણે પાઈ છે ભાઈ. અમે સીએનજી નું લોકેશન પૂછવા ઉભા હતા, પણ ભાઈ સબસ્ક્રાઈબર નીકળી કે હવે સોડા પીધા વગર જવા નહીં દે, સોડા પીતા જાય. Thank you ભાઈ, હાલો મળીશું પાછા. આને મજા નથી મજા નથી ઓરેન્જ દેવા મીડ્યો તો ભાઈ.
ભાઈ એમાં જેક્સભાઈ ના સબસ્ક્રાઈબર મળી ગયા, કેમ ના પાડી મારે યાર, પછી એટલો જ ભાવ દઈ તો પી લો, જોયું જાય પછી.
હાલો થઈ ગયું એકસો એકાવન નો સાઈન લો. આ મજા છે ને અલગ છે હો ભાઈ.
વાહ, ગેસ પુરાવાનું છે એટલે.
ગેસ પુરાવાનો છે એટલે પાછો બ્રેક લઈ લીધો છે સીએનજી માં. હાલો ભાઈ ગેસ પુરાઈ ગયો છે. હમ
લાઈટમાં સડવાનું છોલા
બાયતન થઈ ગઈ યાર, અહીંયા ઝઘડો થઈ ગયેલો છે, હું હોય તો નથી ખબર અમને, ઊભી રાખી દીધી પરેશભાઈ ગાડી.
ભાઈ થાંભલા પર ચડી ગયો તો મેં કીધું શું છે હાડી ઘટના, ગમે એને મારે લઈ આવે આવો નો
ત્રાવાને
સો જાય જો
રોકી જાય, અહીંયા આવે અહીંયા આવે અહીંયા આવે અહીંયા આવે, આનું કઈ નક્કી નહીં.
જો આમ નો જાય.
આ ફોર વ્હીલ ઉપર ઠેકી જાય. એમાં ઝારમાં હલવેણું, જો જો ઝાર તોડ નાખી જો. હવે જોઈ ના ખેડૂ કહે કે ઝાર બંધ હું નડે આને, ઝાર ઝારમાં હલવે ઝાર તોડી નાખી લે.
Our hearts Beat to the city streets, we began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us high.
જો ભાઈ પરેશભાઈને મેં ના પાડી મારા રસ્તે ગાડી નાખવાની, તો નાખી છે.
In four hundred meters, your destination will be on the left.
All the best.
Fortuner છે ભાઈ, ફોર્ચ્યુનર છે, વહી જાય તું ટેન્શન લે.
જોઈએ હવે.
પહોંચી ગયા. તને વિશ્વાસ નહોતો તારા ભાઈ જોગિંદર ઉપર?
Your destination is on the
નહીં.
જો બોલી તો
left.
વાહ વાહ વાહ, આ ઘર કેમ બંધ?
વાહ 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 વાહ, હેવી ડ્રાઈવર હે.
કોઈ સિંહની ઘરે બધા ગયા ક્યાં?
એ આવ્યા.
વાહ, આમ આમ જો ખેતર મારા.
જય શ્રી કૃષ્ણ. હાદાઈમાં શીરો વરના રીંગણા.
વાહ વાહ, મારા પપ્પા કેમ પજેલા? હું કેવાનો ફોન કરું મારા પપ્પાને, મારા પપ્પા ફોન નથી ઉપાડતા.
એ વિયામાં મહાન
તને ફોન કર્યો, તારો ફોન થોડો તું એ થોડે ઉપાડ. ફેમિલી પૂકી ગયા ઘરે ને એમ તે હાંસ પડી ગઈ છે ને જોવાનું હોય. બે
બહુ મજા આવી ગઈ. હાથ પડી ગઈ રસ્તામાં. રાત તું તો રહી જા, હું બહુ સેટું છે ભાઈ તમારું ઘર.
હા, તમારું ઘરે અમારે અહીંથી શું સેટું થાય?
થાય પણ તમને છોકરાને દરરોજ આવતા જ ન વાંધો, અમને ડોહી તો સેટું લાગે ને, કોઈ તો ન નીકળ્યા હોય એટલે.
બધાને જય માતાજી, જય મા મંગલ. ને દાળનું આંધણ મેક્યું જનકભાઈ ને દાળ ભાત ખાધા ને માસીને આવેલા છે કે તે દાળ ભાત બનાવી નાખી.
વાહ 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 વાહ, આ શું છે?
લ્યો સરકાર,
લીંબુ છે કે આવા ગોળ?
સીબડા છે આ. અહીં તો બધા છે ને ખેતરમાં એનાલિસિસ કરવા નીકળી ગયેલા હતા અત્યારે આટો મારવા.
ચા પાયો એટલે માસીને આવે પછી હું હાલો ને આટો મરાઈ આવી ખેતરમાં એમ.
આ સોડી જો અમારે ઘરે ધાડ પાડી દીધી. એ ભાઈ, એ એ કા ભાગ લઈને તો જાય તો
પ્રસાદી પ્રસાદ.
પ્રસાદી. હવે તો ભાઈ મૂકી દીધી ને ગાડી. કા
ગાડી ધો રહી હવે આમાં છે ને હાલે એમ નથી, કારણ કે વરસાદ થઈ જાય ને તો નહીં હાલે એમ.
પેલા કીધું મૂકી ગયો એમ ધોરાવી ભાઈ હવે ગાડી. અત્યારે અમે જરાક ગયા અમારા હારિયામાં આટો મારવા, કેમ કે પરેશભાઈ ને મમ્મીને બધાને જવું હતું ચા પીવા. તો અત્યારે મેં કીધું આટો મારી આવી, કાલે તો પછી બધે જવું હતું. તો અત્યારે જાય છે પાછા ઘરે. તો કેવું લાગ્યું તમને અમારું મામાનું ઘર ને બધું?
સરસ હો ભાઈ, બધી મહેમાન
જનક કાકા, હું
હા,
આપણે જાણે એમ થાય કે કઈ અજાણ્યું નથી લાગતું મને.
તો તમારી હું તો તમારી ભાઈના.
તો
મારા મમ્મીની તો ઓળખા જ નહીં, કારણ કે કોમલ ને બધી બેનું હેરખ્યું છે ને એમાં કઈ કોમલ છે ને તો પેલા તો ઓળખા જ નહીં એમ.
હા, મારી એટલી પેલા ના મને તો ખબર હતી કે નાવા ગઈ, પણ મારી એટલી મસ્કાઈ ગઈ હતી કે આમાં કોને કહું.
થોડો કન્ફ્યુઝન થઈ જાય ને,
બોલાવે સોલાવે બધી સ્વાભાવિક છે ભાઈ, કઈ ઘટશે નહીં તને.
તો વાંધો નહીં. એ ભાઈ રેડી છે? ડન?
રેડી.
હા, વાંધો નહીં ભાઈ, લીલો લીટો થઈ ગયો.
હવે ડીઝલ ન ભરાય ને.
પપ્પા વી છે કેવાનો ફોન કરતો તો બપ્પા તમને ખબર છે?
સુખી રહો ભાઈ. એટલે ભાઈ, એટલે આ સાયલેન્ટ
ફોન થોડા તમને લાગે લાગતો હતો પણ ઉપાડતા નહોતા તમે.
નહીં, આમાં પણ સાયલેન્ટ હું તો મારા ખિસ્સામાં જ હતો.
સાયલન્ટ થઈ નીકળો હતો તમે.
હા.
હાલો,
એવું નહીં બાપા, આમ કરવા રહી ગયા આમાં મને દબાઈ રહી.
જમવામાં બની ગયા છે આજે આપણો ફેવરેટ દાળ ભાત. આ છે ને મારા આશુબેને લાટ બધું જમવાનું બનાવી નાખ્યું. બધા બેસી ગયા છે એ જમવા. ભાઈ અમારે હુઈ ગયા છે, જમીન વી ગયા, ફટાફટ હુઈ ગયા. જમી લીધું ફેમિલી બધાને, બહાર બધા બેઠા છે. હવે એટલે છે ને મારે ભાઈને હાથ કરવો પડશે, કેમ કે ભાઈને હજી વીડિયો એડિટ કરવાનો બાકી છે, અપલોડ કરવાનો બાકી છે. ક્યારે થાય વીડિયો એડિટ ને અપલોડ, હવે હાથ કરી પછી બે ભાઈ વીડિયો એડિટ કરશું, અપલોડ કરશું. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જવું તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, બાય બાય.